ટાટા.
હારા નો કહેવાય હવે.
ગ્રીનરી બોલ તો, બોલ બોલ, એક વાર બોલ, એક વાર બોલ. ગ્રીનરી એક પડી દીધો છે.
હાલો બધા સમોસા, મસ્ત સમોસા મળે એટલે.
અહીંથી સનસેટ નો વ્યૂ પર જોવો તમે, જોરદાર આવે.
આ છે મારા પપ્પા અને આ છે મારી મોટી બેન.
હા, એના પપ્પા છે. કેવું છે
કેટલો બધો આવી ગયો, નેરું આવી ગયો અમારા ઘર પાછળ નેર.
જો, અહીંયા નેરું આવી ગયું છે. જો, અડધા અડધા બટેટાનું શાક, રોટલી, કેરી.
આમાં જો રોટલી છે, પનીર કાજુનું શાક છે.
પહોંચી ગયા છીએ ભાવનગર. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે સરસ મજાનો તહેવાર આપણો આવી ગયો છે, ભીમ અગિયારસ. તો આજે અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભીમ અગિયારસ કરવા માટે. કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ એ પણ તમને હમણાં હું તમને જણાવું. અને અત્યારના વિડીયાની શરૂઆત કરી રહ્યા છીએ 5:45 ઠેઠ.
અમે જઈ છે અગિયારસ કરવા મારા પપ્પાના ઘરે.
હા, એનું મોઢું જોવો તમે, એનું મોઢું જોવો, દાંત કેવા દેખાડે.
પપ્પાના ઘરે જાય એટલે મોટું તો મોટું બધું હોય ને.
મોટું ને આમ આમ હરખાઈ ગયા, આમ હરખાઈ ગયા.
આને જો, આને આરો આવું છે, આને આરો આવું છે, બે આરો આવે.
આ બે ક્યારુના જીવ ખાય છે એમાં આ બેન તો તૈયાર થઈ ગયા છે, એના કપડાં બેગમાં નખાઈ ગયા છે. ખુશાલી બેન આપણી સાથે આવે છે. આ ભાઈનો કાંઈ મેલ નહીં આવે, કારણ કે હજી પેટ ભરે છે એટલે એનો વારો નહીં આવે. તોય હમણાં નાટક તો કરશે ગાડીમાં બેસવું એટલે અમે. અને મારા પપ્પાની તમે જોવો તો ચા પાણી પી રહ્યા છે. અને શું કેવું મમ્મી? તો અમે જઈએ છીએ, બરોબર?
હા બસ, હા બસ, હજી હાંસ પડે ને એટલે તો ફૂલ. હે કાલના ઠેકડા મારે, કાલના મારે રમવું છે, મારે રમવું છે. શું કહેવાય, પેસેન્જર ગોતે કોઈ મળતું નથી.
એને ગંજી પર તો રમવાનો શોખ બહુ, પણ આમ થોડું થોડું આવડે, થોડું થોડું નથી આવડતું.
થોડું થોડું એટલે હસોડું ના આવતું. 500 ની ગયા,
આંધળું ક્યાં પૈસા નાખી દે.
500 ની લઈને ગયા હોય ને તો કલાકમાં પાછા કે લે પૂરી લાવો બીજી.
અહીંયા જો માલ ખજાનો બહાર કાઢ્યો છે. હવે કેમ થયું છે? વૈજા કે પૈસા?
એ અત્યારે હશે, કાલ નહીં હોય.
હા, 500 500 નોટો તો નીકળી હું ભાઈ, એવું હોય
અત્યારે હશે, કાલ નહીં હોય ભાઈ. એ અત્યારે ગણે છે એટલે એમ થોડીક શાંતિ રહીને દિલની ગાય પૈસા છે એમ.
તો ચાલો હવે ફટોફટ વિડીયોમાં વાર નથી લગાડવી, ફટોફટ આપણે હવે નીકળી જઈએ. શું છે? હો
ટાટા ટાટા.
6 વાગ્યા ને તો કેટલો બધો તડકો છે, જુઓ તો ખરા. અમારે મહુવામાં તો વરસાદ જ હતો, બધે ઘણી જગ્યાએ કેટલો બધો વરસાદ પડી ગયો.
મિત્રો, તળાજા 25 કિલોમીટરનું અંતર થાય છે અને આપણા ઘરેથી કમસે કમ આપણે 15 કિલોમીટરનું અંતર કાપી જે આ લોંગડી પહેલા ટોલ નાકું આવી રહ્યું છે, તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ.
આપણે પહોંચી ગયા છીએ મિત્રો લોંગડી, અને તમે જુઓ તો ખુશાલીબેન બહાટી સમોસાની બોલાવી રહ્યા છે ને 20 કિલોમીટરનું અંતર કાપ્યો તો સમોસાનો બ્રેક પડી દીધો છે.
હાલો બધા સમોસા ખાવા. મસ્ત સમોસા મળે એટલે અહીંયા સમોસા ખાવા બે. હાલો બધા સમોસા ખાવા.
ખુશીબેન તરફથી સમોસા છે, જો એના હાથમાં પૈસા છે. આપી દેવો ને બિલ તમે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ માં મોગલધામ ભગુડા, તેના પાટિયા ઉપર પહોંચી ગયા છીએ. અહીંથી તમે જુઓ તો ભગુડા તરફ જવા માટેનો રસ્તો અહીંથી જઈ રહ્યો છે. હવે માં મોગલમાં અહીંથી તમે મિત્રો જુઓ તો આ ભગુડા તરફ રસ્તો જઈ રહ્યો છે. તો મિત્રો આપણે ધીમે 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 કરતા આગળ વધતા વધતા આપણે મિનિમમ 40-45 કિલોમીટર કાપી લીધું છે અને પહોંચી ગયા છીએ તળાજા. અને તળાજાનો આપણે ઇતિહાસ સાથે આ ડુંગરનો વીડિયો બનાવેલો છે, તો ફટાફટ એ વીડિયો પર જોઈ આવજો. એ વિડીયોની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીંથી તમે મિત્રો જુઓ તો તળાજાની અંદર જવા માટે અહીંથી નાણાં નીચેથી જઈ શકીએ છીએ અને ભાવનગર જવા માટે સીધે સીધું જાઓ એટલે ભાવનગર આવી જાય. અને મિત્રો આપણે ઘરેથી નીકળી તો ગયા છીએ, પરંતુ હજી તમને અમે કીધું નથી અમે ક્યાં ગામ જઈએ છીએ, કઈ જગ્યાએ જઈએ છીએ, બરોબર છે ને?
હા,
તો હવે મિત્રો હું તમને ચોખવટ પાડી દઉં તો અમે જઈ રહ્યા છીએ સિહોર, જે ભાવનગર તાલુકાનું સિહોર, ઓલા સોરી ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકો આવેલો છે. તો તે જગ્યા ઉપર અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને હાલમાં આપણે જે તળાજા પહોંચી ગયા છીએ. તળાજાથી એક્ઝેક્ટ રસ્તો એનો તરે છે તાણા વરલ થઈને સિહોર જવાય છે અને અંદાજે 90 કિલોમીટરની આસપાસ થતું હશે. શું કેવું ખુશી બેન તમારે?
આપણે તો રોજ નારે આવ્યા.
રોય ના આ બે હે
એટલે હું ભાઈ તો નો આવ્યો.
ભાઈ નો આવ્યો, બેન હારે રોઈને આવ્યા છે. શું કેવું?
એને અમારે યાર મજા આવે ને એટલે અમારે યાર ખાય જ.
એ તમે રોઈને હારે આવ્યા એમ ને?
હા, નકરી કોઈ લઈ જાય નહીં.
હા, નગર કોઈ મિત્રો લઈ ન જાય, એને લઈ જાય પાહે પાહે આગે બહુ ભાઈ તોફાન કરે આ બેન, એટલે એને બહુ બહાર કાઢ્યા જેવા છે નહીં, બરોબર ને?
બરાબર.
હા,
હું આખા વિડીયોમાં હું જ જોવા મળે લાઈક પણ અમે બી અમે જલ્દી લાઈક કરજો.
અને મિત્રો તમે જોવો તો અત્યારે બોર્ડ આવી ગયા છે. એક જ મિનિટ, પાસે પહોંચી ગયા એટલે હું તમને જણાવી દઉં છું ક્યાં ક્યાં કિલોમીટર ક્યાંના બતાવેલા છે. તળાજા પોતે આવી ગયું છે, પાલીતાણા 36 કિલોમીટર અને ભાવનગર અહીંથી 53 કિલોમીટર થાય છે. અને મિત્રો અહીંથી તમારે બગદાણા જવું હોય તો પણ તમે અહીંથી જઈ શકો છો. 20થી 25 કિલોમીટરનું અંતર થાય છે બગદાણા જવા માટે. અને આપણે અત્યારે અહીંથી રોડની એક સાઈડમાંથી તરી જવાનું છે નીચે જઈને. પાલીતાણા હાઈવે નથી પકડવાનો, પાલીતાણા પછી જે સિહોર હાઈવે આવશે આપણે તે પકડી લેવાનો છે. આ મિત્રો તમે જોવો તો સ્લેબ પીડવા માટેનું મશીન છે. અને હાલ આપણે ધીમે ધીમે કરતા કરતા અત્યારે પાલીતાણા ચોકડીએ પહોંચી ગયા છીએ. પાલીતાણા ચોકડી અહીંથી સીધો ભાવનગર હાઈવે પર સીધો જાય છે ને પાલીતાણા ચોકડી એટલે કે અહીંથી પાલીતાણા જવાય છે અને બગદાણા જવા માટે તે અહીંથી જ જવાનું હોય છે.
આ ભૂલી જાય.
હા,
તમે ભૂલી જાઓ. જ્યારે સીન એવો સરસ મસ્તીનો આવે ને તો વ્લોગ બંધ કરી દે, અને જ્યારે આમ રોડ ને એવું બધું બહુ આવે તો એ પાછા વ્લોગ ચાલુ કરે.
આવા ધંધા છે મિત્રો.
આ જો કેટલો મસ્ત.
ને મિત્રો તમે સામે જોવો તો સનસેટ ખૂબ જ સરસ મજાનો થઈ રહ્યો છે સૂર્યનારાયણ દાદાનો. સૂર્યનારાયણ દાદા હવે આથમી રહ્યા છે અને આપણે આવી ગયા છીએ શેત્રુંજી નદી ઉપર. તમને બતાવું સીન શેત્રુંજી નદીનો.
હજી એટલું બધું પાણી આવ્યું જ નથી, વરસાદ નથી તો પાણી ક્યાંથી આવે?
વાવ વાવ, અહીંથી સનસેટ નો વ્યૂ પર જોવો તમે જોરદાર આવે. એક બાજુ પાણી અને એક બાજુ સનસેટ.
બહુ મસ્ત સીન આવે આવું હોય ને, અને ચોમાસું બે જાય એટલે બહુ મસ્ત લોગે બને અને સીને બહુ મસ્ત બધા આવે.
હારા બમ્પ બહુ આવે વિડીયો ઉતારતા હોય.
હારા નો કહેવાય હોય.
બહુ બમ્પ આવે. આપણે વિડીયો ચાલુ કરીએ ત્યારે જ બમ્પ આવી જાય ફાટ તરફ. શું કેવું? હવે મિત્રો શેઠ સુધી આવી ગ્રીનરી જોવા મળશે. શું કહેવાય? ગ્રીનરી બોલતો બોલતો
પટ્ટીનો રોડ કહેવાય.
ઈ નહીં, આ બે બાજુ બતાવે એને શું કહેવાય? ગ્રીનરી બોલતો બોલ બોલ, એક વાર બોલ, એક વાર બોલ ગ્રીનરી.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ટાણા. જો તો સિંગ સોડા લઈ લીધી છે અને આ લોકોને ખાલી પાણીનું પાઉચ લીધું છે. આ બેને બબલું લઈ લીધું છે. એકઈને બીજું કાંઈ પીવું નથી. સોડા પીવી છે? ના ના,
ખુશી લાગે પણ
તમારે પીવી સોડા? આવે કોણ કોણ અહીંયા છે અને બહુ મોટું પબ્લિક અહીંયા ભેગું થયેલું છે.
આ છે મારા પપ્પા અને
સત્સંગ કરવા.
આ એના પપ્પા છે, આ એના મમ્મી.
આ છે મારી મોટી બેન. હા, એને પણ ચેનલ છે. તમારી ચેનલ નું નામ શું છે?
જો
આ છે હા, એમાં બહુ મસ્ત કોમેડી વિડિયો એમના આવે છે બે જણાના. અને આ છે મારા બા, અમે બા કહે છે, અમે મમ્મી નથી કહેતા. આ છે મારી નાની બેન અને આ છે જમાઈ રાજા.
દાદા આ
આ છે નાની બેન હંધાઈ અને એક જમાઈ, એનું નામ છે પૂરી.
એનું નામ શું છે? પૂડો.
પુરિયો પુરિયો કે ના પુરિયો ના પુરિયો છે.
હે, પૂર્યો છે. હંતાણો.
ઈ બધાની પાછળ બેઠો ને તો મને દેખાતો જ નથી. અને આજે આ સિહોરમાં હું આવ્યા છે જમાઈ.
એક જમાઈ હુતા છે, હજી બે જમાઈ ક્યાં છે તમારા? હજી બે જમાઈ તો હજી આવ્યા નથી અને હજી એક બેન નથી આવ્યા, બે છોકરા, એટલે મિનિમમ હજી 7-8 જણા નથી આવ્યા.
તો હાલો બધા જમવા. અત્યારે વાગી ગયા છે 9, 9:30. અમે પહોંચ્યા છે મોડા. એટલે આ જમવામાં જો રોટલી છે, પનીર કાજુનું શાક છે, ડુંગળી છે, કેરી છે. હાલો બધા જમવા.
તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં સૌને ગુડ મોર્નિંગ. તો ચાલો સૌને મળાવરાવી દઉં. અને આ તમે જુઓ તો અત્યારના સવાર સવારમાં બધા ધાબા ઉપર આટા મારવા વી આવેલા છે છોકરા. ખુશીબેન અહીંયા રમે છે. હલો, એમ તો 12 વાગ્યા હોય, ફ્રીજ બંધ કરી દે. અને હવે આપણે ફટોફટ નીચે જઈને તમને બધાને મળાવરાવી દઉં. હજી અડધા નાયા છે, અડધા નથી નાયા.
જય માતાજી, જય દ્વારકાધીશ.
બરોબર છે. કેમ પા જાઓ છો તમે?
અત્યારે અમે જઈએ છીએ મારી બેનનો ડ્રેસ સીવા નાખવા, એને નવો લીધો.
બરોબર છે. ક્યાં આ રીતે જ હેરાન કરે માણસો, આડા આડા નીકળ્યા કરે.
છોકરી હોય તો ઝાડવા રાખજો એની હાટુ.
વાહ, જો આ ડિસ્કો કરે જો. અરે આ એરિયામાં બધા ભાણિયા છે ને ડાન્સર છે. ક્યાં મળવાનું?
બરફના કારખાના.
અમે જાય છીએ બરફ લેવા, બરફના કારખાને જઈને તમને મળી આવો. તો મિત્રો અત્યારે આપણે જોવો તો બરફ લઈને વહી આવ્યા છીએ. પકડ.
લા હું કરો તમે બે માણસ કાઢો ને, જો જો.
ટાઢું લાગે છે.
લા હું કરો તમે, નાખો ને. ત્યારે તમે જુઓ તો વરસાદ ચાલુ થઈ ગયો છે સિહોરની અંદર. આ મારા હાહરાનું ઘર છે અને મારા મામા સામે ઊભા છે, તમે જુઓ તો. આ આપણે ધનો ગાડી. ત્યાં વરસાદ આવે છે ને હું વરસાદમાં પલ્લું છું, મજા આવે છે, ઘડીક બેઠા છીએ વરસાદની અંદર. બાર મિત્રો વરસાદ ચાલુ છે ને અહીંયા અંદર તમે જુઓ તો સરસ મજાનું અત્યારે રસોઈ બની રહી છે.
તો આપણે જો સિહોરની બજારમાં જઈએ આવ્યા તો કેરી લઈ આવ્યા.
શું કેરીના શું ભાવ કે છે?
કેરી 180, 150 રૂપિયા, કેટલો બધો ભાવ છે.
શું લેવા તમે?
અને જો આ કેટલો મસ્તીના લંચ બોક્સ છે, આ બે ભાણિયા માટે લીધેલા છે. જો કેટલા મસ્ત છે, આમાં રોટલી અને સબ્જી ફતે બે હમાય છે.
તમે શું કરો છો?
અમે લસણ ખાંડીએ છીએ.
લસણ ખાંડે છે ને બટેટા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે ને અહીંયા વેફર તળાય છે, પાપડ છે.
પાપડ છે,
તો મિત્રો સિહોરની અંદર અત્યારે તમે જોવો તો વરસાદનું આગમન થઈ ગયું છે, ખૂબ જ સરસ મજાનું. જો ફૂલ વરસાદ અત્યારે આવી રહ્યો છે. તમે નાવા જાઓ તો તમે મિનિમમ 2 મિનિટની અંદર તમે આખા નવાઈ જાઓ, એ પાકું છે, એટલો વરસાદ ફાસ્ટ આવે છે. અહીંયા મિત્રો તમે જોવો તો સરસ મજાનું જમવાનું થઈ ગયું છે. બટેટાનું શાક, રોટલી, કેરી, ઘણી બધી વસ્તુ છે. અને શું કેવું છે,
જો વરસાદ કેટલો બધો આવી ગયો, નેરું આવી ગયો અમારા ઘર પાછળ નેર,
જો અહીંયા નેરો આવી ગયો છે. જો અડધા અડધા ટાયર ડૂબી ગયા.
કેટલો બધો વરસાદ.
અહીંયા નેર ઉપર આવી ગયો પાછળ. ને અત્યારે આપણે જઈએ ધાબા ઉપર, જે છોકરાઓ બધા ત્યાં નાય છે ધાબા ઉપર. જો ફાઇનલી મિત્રો અત્યારે આપણે સિહોરથી નીકળી ગયા છીએ. શું કહેશો?
બસ મારા પપ્પાના ઘરેથી હવે નીકળી ગયા છે. હવે આપણે જઈશું ભાવનગર, થોડુંક આપણે કામ છે ને.
એટલે મિત્રો ધીમે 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 હવે આપણે નીકળી ગયા છીએ. હવે પહેલા જશું ભાવનગર. ભાવનગર જશું, ત્યાં થોડુંક કામ છે તે પતાવી પછી વયા જશું આપણે મહુવા તરફ. એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ખુશાલીબેન તમે શું કહો છો?
કે ના તો ઓશિકા ઓશિકા બધા મારવા બધા
બહુ રીમા કા?
હા, ઓશિકા કોલો મારે, કોલો મારે.
અને આ તમે જોવો તો કંઈક સિહોરનો કંઈક નજારો છે આવો.
કુચીબેન ગાડી આકે, એ કુચીબેન ગાડી આકે, વાહ ભાઈ વાહ, એ કુચીબેન ગાડી આકે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાવનગર.
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading.
તો મિત્રો તમને મોઢા ઉપરથી એવું લાગતું જ હશે, બહુ પવન, સાથે સાથે ક્યારેક ક્યારેક છાંટા આવે, તડકો આવે, ધૂળની ડમરી ઉડે છે. અને આપણે પહોંચી ગયા છીએ તળાજા. અહીંયા હોલ્ટ પાડ્યો છે નાસ્તા માટે. હવે અહીંયા શું નાસ્તો કરીએ એ આગળ તમને અમે જણાવશું.
હજી નક્કી નથી કર્યું શું નાસ્તો કરીને હું ખાઈ, કઈ ખબર નથી.
આપણે તો પેલા શું કહેવાય, મંચુરિયન.
ખુશીબેન ને શું ખાવું છે? એને મંચુરિયન ખાવું છે, પણ હજી તો 5:45 થયા છે, તો મંચુરિયન કઈ બનતું ન હોય. તો આપણે વિચાર,
તો ચાલો હવે આપણે મળીએ, શું નાસ્તો કરીએ. તો મિત્રો આપણે લઈ લીધી છે પાવભાજી. કેવી છે ખુશીબેન?
ખુશીબેન ને મંચુરિયન ખાવું હતું, પણ આપણે પાવભાજી લઈ લીધી. પછી મંચુરિયન નહોતું,
મંચુરિયન અત્યારે ન બનતું હોય ક્યાં ગોતવા જવું આપણે?
પણ આપણે પેલું હમણાં બીજું કંઈક ખાવાનું છે ઓલ બાજુ.
હજી એને ખાવું છે બીજું.
મજા આવી ગઈ.